ઉત્પાદનનું સંચાલન કરવું, એટલે કે manufacturing મેનેજ કરવું, ઘણીવાર જટિલ બની શકે છે, નહીં? કાચા માલથી લઈને ફિનિશ્ડ ગુડ્સ સુધી દરેક વસ્તુનો હિસાબ રાખવો એ પોતે જ એક મોટો પડકાર છે. તો આજના આ વિશ્લેષણમાં આપણે એક એવું સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ જે બિઝનેસ માલિકો, એકાઉન્ટ્સ હેડ અને સ્ટોર હેડ, એટલે કે બધા માટે આખી પ્રક્રિયાને એકદમ સરળ અને પારદર્શક બનાવે છે. ચાલો શરૂ કરીએ.
આજે આપણે આખી સફરને પાંચ મુખ્ય ભાગમાં વહેંચી છે. સૌથી પહેલાં આપણે ઝોહોનો આખો manufacturing બ્લુપ્રિન્ટ કેવો છે એ સમજીશું. પછી આ સિસ્ટમનો પાયો કેવી રીતે નાખવો એ જોઈશું. એ પછી આવશે આખી ઉત્પાદન પ્રક્રિયા, એને કેવી રીતે ટ્રેક કરવી, ઇન્વેન્ટરી અને ડોક્યુમેન્ટ્સને કેવી રીતે મેનેજ કરવા અને છેલ્લે સૌથી અગત્યનું, આ બધા ડેટામાંથી બિઝનેસ માટેના સ્માર્ટ નિર્ણયો કેવી રીતે લેવા એ જાણીશું.
તો ચાલો પહેલા અને સૌથી મહત્વના પોઈન્ટથી શરૂ કરીએ. અહીં મુખ્ય વાત એ સમજવાની છે કે આપણે બે અલગ અલગ સિસ્ટમની વાત નથી કરી રહ્યા. આ તો એકાઉન્ટિંગ અને ઉત્પાદનનું એકીકરણ છે. આનો સીધો અર્થ એ થાય કે ફેક્ટરી ફ્લોર પર થતી દરેક નાની મોટી હલચલની નાણાકીય અસર તરત જ રિયલ ટાઈમમાં તમારા એકાઉન્ટ બુક્સમાં દેખાશે. આ એક એવી સમસ્યા છે જેનો સામનો લગભગ દરેક બિઝનેસ કરે છે. એમની પાસે હિસાબ માટે એક સરસ સોફ્ટવેર હોય છે, પણ જેવી ઉત્પાદનની વાત આવે એટલે બધું અલગ અલગ સ્પ્રેડશીટમાં કે પછી મેન્યુઅલી મેનેજ થતું હોય છે. આનાથી શું થાય? ભૂલો વધે છે અને બિનજરૂરી મૂંઝવણ ઊભી થાય છે. તો પછી આનો ઉકેલ શું? વેલ, ઉકેલ છે zohobooks અને ઝોહો ઇન્વેન્ટરીનું સ્માર્ટ કોમ્બિનેશન. અને આમ સમજો, ઝોહો ઇન્વેન્ટરી એ તમારી ડિજિટલ ફેક્ટરી છે જે ઉત્પાદનના દરેક સ્ટેપનું સંચાલન કરે છે અને zohobooks એ તમારો અકાઉન્ટન્ટ છે જે દરેક ખર્ચ અને આવકને આપમેળે રેકોર્ડ કરતો જાય છે. અને આ બંને એકબીજા સાથે એટલા સરસ રીતે જોડાયેલા છે કે કોઈ ડેટા છૂટતો જ નથી.
આખી સિસ્ટમ કેટલાક મુખ્ય ઘટકો પર બનેલી છે, જેમ કે બિલ ઓફ મટીરિયલ્સ એટલે કે BOM, જેને સાદી ભાષામાં કહીએ તો તમારા ઉત્પાદનની રેસિપી. પછી છે વર્ક ઇન પ્રોગ્રેસ ટ્રેકિંગ, જે એ સુનિશ્ચિત કરે છે કે ઉત્પાદન પ્રક્રિયામાં રહેલા માલનો પણ પાક્કો હિસાબ રહે. આ બધા ઘટકો મળીને એક એવી મજબૂત સિસ્ટમ બનાવે છે જેના પર ભરોસો કરી શકાય.
હવે વાત કરીએ સેટઅપની. હા, એ વાત સાચી કે શરૂઆતમાં થોડો સમય અને મહેનત લાગશે, પણ યકીન માનજો, આ એક વખતનું રોકાણ ભવિષ્યમાં તમારા કલાકોના કલાકો બચાવશે. એકવાર આ ડિજિટલ પાયો મજબૂત થઈ ગયો પછી તો મોટાભાગની પ્રક્રિયાઓ આપમેળે ચાલશે. તમારી ડિજિટલ ફેક્ટરી સેટ કરવા માટે આ ચાર સિમ્પલ સ્ટેપ્સ છે. પહેલા, સિસ્ટમને એકબીજા સાથે જોડો. બીજું, તમારા બધા પ્રકારનો માલ, કાચો, અડધો તૈયાર અને તૈયાર, એને સિસ્ટમમાં વ્યાખ્યાયિત કરો. ત્રીજું, દરેક પ્રોડક્ટ માટે તેની રેસિપી એટલે કે BOM તૈયાર કરો. અને છેલ્લે, તમારો શરૂઆતનો સ્ટોક દાખલ કરો. બસ, આટલું થઈ ગયું એટલે રોજિંદી કામગીરી એકદમ સરળ બની જશે.
ઓકે, તો ફાઉન્ડેશન તૈયાર છે. હવે આવે છે અસલી મજા, રોજિંદી ઉત્પાદન પ્રક્રિયા કેવી દેખાય છે તે જોવાની. આ એ જગ્યા છે જ્યાં કાચો માલ તૈયાર ઉત્પાદનમાં ફેરવાય છે અને આ સિસ્ટમ તેની સાચી તાકાત બતાવે છે. આને આપણે ઉત્પાદન પ્રક્રિયાનું હૃદય કહી શકીએ.
ઉત્પાદનની શરૂઆત થાય છે એક વર્ક ઓર્ડરથી. પણ આ કોઈ સાદો કાગળ નથી. જેવો વર્ક ઓર્ડર બને છે, સિસ્ટમ તરત જ સ્ટોર વિભાગને જણાવી દે છે કે કયો કાચો માલ જોઈશે, આપણી પાસે કેટલો સ્ટોક છે અને શું નવું ઓર્ડર કરવાની જરૂર છે. એટલે કે હવે કોઈને ફોન કરીને કે દોડીને પૂછવાની જરૂર જ નથી.
હવે જુઓ, અહીં સિસ્ટમ બિલકુલ ફેક્ટરી ફ્લોર પર જે થઈ રહ્યું છે એને જ ઓનલાઈન દર્શાવે છે. કાચો માલ વપરાયો તો સ્ટોક ઘટ્યો, માલ બનવાની પ્રક્રિયામાં છે તો WIP વધ્યું અને જેવો માલ તૈયાર થયો એ તરત જ ફિનિશ્ડ ગુડ્સના સ્ટોકમાં ઉમેરાઈ ગયો. અને આ બધું લાઈવ થાય છે, રિયલ ટાઈમમાં.
આ સિસ્ટમ માત્ર ઉત્પાદન જ નથી કરતી, પણ ક્વોલિટી પર પણ પૂરેપૂરું ધ્યાન રાખે છે. દરેક બેચ કે સિરિયલ નંબરને ટ્રેક કરી શકાય છે. આનો મતલબ શું થયો? મતલબ કે જો ભવિષ્યમાં કોઈ પ્રોડક્ટમાં સમસ્યા આવે તો એક જ ક્લિકમાં જાણી શકાય કે તે ક્યારે, કયા કાચા માલમાંથી બની હતી. આનાથી ગ્રાહકનો વિશ્વાસ વધે છે અને ક્વોલિટીની ગેરંટી મળે છે.
હવે જે સેક્શનની વાત કરવાના છીએ એ ખાસ કરીને સ્ટોર અને કોમર્શિયલ ડિપાર્ટમેન્ટ માટે તો એકદમ ગેમ ચેન્જર છે. ચાલો જોઈએ કે સિસ્ટમ કેવી રીતે ગોડાઉનમાં પડેલા ભૌતિક માલને અને તેની સાથે જોડાયેલા તમામ ડિજિટલ દસ્તાવેજોને એકસાથે સંભાળે છે.
આ સિસ્ટમનો સૌથી મોટો ફાયદો એ છે કે મેનેજમેન્ટ પાસે હંમેશા સ્ટોકનો જીવંત ચિત્ર હોય છે. કાચો માલ કેટલો પડ્યો છે, WIPમાં કેટલો છે અને તૈયાર માલ કેટલો છે, બધું જ એક ક્લિક પર સામે હોય છે. આનાથી ખરીદી અને વેચાણના નિર્ણયો લેવામાં જબરદસ્ત સરળતા રહે છે.
અને અહીં જુઓ કે સિસ્ટમ કેટલી સ્માર્ટ છે. દરેક ભૌતિક કામગીરી માટે, પછી એ ખરીદી હોય કે ડિલિવરી, એક ડિજિટલ દસ્તાવેજ આપમેળે જ તૈયાર થઈ જાય છે. આનાથી કોમર્શિયલ અને અકાઉન્ટ્સ વિભાગનું કામ એટલું સરળ થઈ જાય છે કે પૂછો નહીં, કારણ કે એક સંપૂર્ણ ઓડિટ ટ્રેલ હંમેશા તૈયાર જ રહે છે. અને હવે આ બધી મહેનતનું ફળ, એ છે રિપોર્ટિંગ. અંતિમ વિભાગમાં આપણે એ જોઈશું કે બિઝનેસ લીડર્સ માટે આનો સૌથી મોટો ફાયદો શું છે. એ છે સ્પષ્ટ, સ્વચાલિત રિપોર્ટ્સ, જે રોજે રોજના ડેટાને સ્માર્ટ બિઝનેસ નિર્ણયોમાં ફેરવી દે છે.
રિપોર્ટિંગની ખરી શક્તિ અહીં દેખાય છે. આ સિસ્ટમ દિવસભરના અવ્યવસ્થિત ઓપરેશનલ ડેટાને લે છે અને તેને નિર્ણય લેવા માટે ઉપયોગી એકદમ સ્પષ્ટ માહિતીમાં ફેરવી દે છે. આ તો જાણે ડેટાના ઢગલામાંથી સોનું કાઢવા જેવી વાત છે.
હવે આ જુઓ, આ કોઈ સામાન્ય ટેબલ નથી. આ એક તરસે હર ડિપાર્ટમેન્ટ હેડ માટે તેમનું પોતાનું ડેશબોર્ડ છે. પ્રોડક્શન, સ્ટોક, કમર્શિયલ અને GST, આ ચારેય નિર્ણાયક ક્ષેત્રોના રિપોર્ટ્સ એક જ જગ્યાએ મળે છે, જે દરેક વિભાગના વડાને તેમની જરૂરિયાત મુજબની સચોટ માહિતી પૂરી પાડે છે.
અને ખાસ કરીને એકાઉન્ટ્સ હેડ માટે તો આ સિસ્ટમ એક વરદાન સમાન છે. જીએસટી રિટર્ન ભરવાથી લઈને ઈ ઇન્વોઇસિંગ સુધી બધું જ ઓટોમેટિકલી અપડેટ થાય છે. આનાથી કમ્પ્લાયન્સનું પાલન કરવું સરળ અને ભૂલમુક્ત બની જાય છે અને છેલ્લી ઘડીની દોડધામમાંથી મુક્તિ મળે છે. અને આ બધાનો અંતિમ પરિણામ શું છે? વર્ષના અંતે જે ક્લોઝિંગનો માથાનો દુખાવો હોય છે તે હવે ભૂલી જાઓ. આ સિસ્ટમથી આખી પ્રક્રિયા એક સરળ અને સીધી કવાયત બની જાય છે, કારણ કે આખું વર્ષ ડેટા એટલો વ્યવસ્થિત રીતે જળવાયો હોય છે. તો હવે એક સવાલ: શું આપણી વર્તમાન સિસ્ટમમાં આટલી જ સ્પષ્ટતા અને નિયંત્રણ છે? શું આપણા બિઝનેસમાં આ પ્રક્રિયાને વધુ સારી બનાવવા માટે કોઈ અવકાશ છે? આના પર વિચાર કરવા જેવો છે.